રાજકોટના વિંછિયામાં જે પથ્થરમારાનો બનાવ બન્યો તેમાં ચોર્યાસી લોકોને હાલ જામીન મળી ગયા છે. હજુ સુધી આ વિવાદ છે એ યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે હવે જ્યારે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે પાટીદાર આંદોલન સમયના જે કેસ છે પરત લેવામાં આવશે, ત્યારે હવે કોળી સમાજ પણ માંગ કરી રહ્યું છે કે જો પાટીદારોના કેસ છે, પાટીદાર આંદોલન સમયના કેસ છે એ પરત લેવામાં આવી શકે છે તો પછી આ કેમ નહીં? હવે સોશિયલ મીડિયા પર પણ યુદ્ધ છેડાઈ ગયું છે. સોશિયલ મીડિયા પર અલગ અલગ પોસ્ટ છે એ ખૂબ જ વાયરલ થઈ રહી છે અને કોળી સમાજના આગેવાનો પણ લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે અને સરકારને રજૂઆત કરી રહ્યા છે કે અમારા કેસ પણ પરત લેવામાં આવે. કોણ શું કહી રહ્યું છે સાંભળીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા.
હાલ પ્રેસ મીડિયાના માધ્યમથી એવા ન્યૂઝ વાયરલ થયા કે ગુજરાતની અંદર પાટીદાર સમાજ ઉપર થયેલા કેસ સરકારે પરત ખેંચ્યા, તો ગુજરાતની અંદર અઢી કરોડ જેવી વસ્તી ધરાવતા સમસ્ત ઠાકોર અને કોળી સમાજ ઉપર પણ અનેક પ્રકારે અત્યાચાર થયા, તો આ લોકો ઉપર ખોટા કેસ જે કરેલા છે તે કેમ પરત ન ખેંચવા? શું ખરેખર ગુજરાતની અંદર બે પ્રકારના કાયદા છે? તો સમસ્ત કોળી અને ઠાકોર એકતા મિશન ગુજરાતની પણ માંગ છે કે ખરેખર ગુજરાતની અંદર પણ જે કોળી અને ઠાકોર સમાજ નિવાસ કરે છે એની પર અત્યાચાર થયેલા જે કેસ છે એ પણ પરત ખેંચવામાં આવે એવી અમારી માંગ છે.
પાટીદાર અનામત આંદોલન વખતે પાટીદાર સમાજના યુવાનો ઉપર કેસ થયેલા હતા, તે હમણાં જ મને સોશિયલ મીડિયા અને ચેનલ દ્વારા જાણવા મળ્યું કે એ યુવાનો ઉપરના કેસ સરકારશ્રી દ્વારા પરત ખેંચવામાં આવ્યા છે. ખરેખર આ સરકારશ્રીનું ખૂબ આવકારદાયક પગલું છે. તાજેતરમાં જ વિછિયા ખાતે કોળી સમાજના એંસીથી પંચ્યાસી લોકો ઉપર ખોટી રીતે કેસ કરવામાં આવ્યા છે, અત્યંત ગંભીર કલમો લગાડવામાં આવી છે. તો કોળી સમાજ પણ એવું ઈચ્છી રહ્યો છે કે વિછિયા ખાતેના જે યુવાનો ઉપર કેસ અને કલમો લગાડવામાં આવી છે એ હટાવવામાં આવે. અમારી સમગ્ર કોળી સમાજની માંગણી છે કે આ નિર્દોષ યુવાનો ઉપરના કેસ પાછા ખેંચી લેવામાં આવે.
થોડા સમય પહેલાં સમગ્ર ગુજરાતની અંદર પાટીદાર સમાજના હક અને ન્યાય માટે આંદોલન ચાલી રહ્યું હતું, લડાઈ ચાલી રહી હતી. આ સમય દરમિયાન હજારો યુવાનને આ સરકારે ખોટા કેસ કરી અને જેલની અંદર ધકેલી દીધા હતા. આ સમય દરમિયાન આખા ગુજરાતમાં પાટીદાર સમાજમાં ખૂબ મોટા પ્રમાણમાં લોકરોષ ફાટી નીકળતા આ સરકાર છે એ જાગી અને તમામ યુવાનોનો છે એ નામદાર હાઈકોર્ટ દ્વારા નિર્દોષ છે છુટકારો આપવામાં આવ્યો. આ ચુકાદાને અમે એક સામાજિક આગેવાન તરીકે આવકારીએ છીએ. પણ જસદણ અને વિછિયાના બનાવની અંદર વિછિયાના પંચ્યાસી યુવાનોને, જે નિર્દોષ યુવાનો છે, એમની ઉપર આ સરકાર દ્વારા ત્રણસો સાત કલમ લગાડી અને જેલની અંદર ધકેલી દેવામાં આવ્યા. આ તકે જેવી રીતે પાટીદાર સમાજના યુવાનોને નિર્દોષ છુટકારો આપવામાં આવ્યો, એવો જ એક કોળી સમાજના આગેવાન, એક યુવાન તરીકે આ સરકારની અંદર અમે એક માંગ કરી રહ્યા છીએ કે આ પંચ્યાસીએ પંચ્યાસી યુવાનોનો આગામી દિવસોની અંદર નિર્દોષ છે છુટકારો થવો જોઈએ.
ગુજરાતની અંદર પાટીદાર સમાજની ન્યાય માંગણી માટે પાટીદાર સમાજના દીકરા દીકરીઓ ઉપર આ સરકાર દ્વારા નિર્દોષ યુવાન દીકરા દીકરીઓ ઉપર છે એ કેસ લગાડવામાં આવ્યા હતા. લાંબા સમયથી સંઘર્ષ કરતો પાટીદાર સમાજ, એ સમાજની એની માંગણી પણ સહી સરકાર દ્વારા સહી સંતોષવામાં આવી. પણ સોશિયલ મીડિયા અને ટીવીના માધ્યમથી જાણવા મળ્યું એ પ્રમાણે કે પાટીદાર સમાજના દીકરા દીકરીઓ ઉપર જે કેસ કરવામાં આવ્યા હતા એ આ સરકાર દ્વારા સહી પરત ખેંચવામાં આવ્યા છે. થોડાક સમય પહેલા જસદણ અને વિછિયા વિસ્તારમાં પણ એક મર્ડરના કેસમાં વિછિયા તાલુકા કક્ષાએ ગ્રામ્ય વિસ્તારમાંથી સહી ઘણા માણસો એકત્રિત સહી થયા. એમની પણ સહી ન્યાય માટેની સહી લડત હતી. સરકાર દ્વારા સહી એમને કહેવામાં આવ્યું હતું કે જે મર્ડર કરનાર જે આરોપીઓ છે એ આરોપીનું અમે સહી સરઘસ કાઢવામાં સહી આવશું, પણ વહીવટી રીતે કાયદાકીય રીતે સરઘસ ન કાઢતા જે એકત્રિત કોળી સમાજના જે યુવાનો જે એકત્રિત જે થયા હતા એમાં ક્યાંક અસામાજિક જે ટોળામાં ઘૂસીને ક્યાંક પોલીસ સ્ટેશન ઉપર જે પથ્થરમારો કરવામાં આવ્યો હતો એના અનુસંધાને કોળી સમાજના પંચ્યાસી યુવાનો ઉપર આ સરકાર દ્વારા સે ખોટો કેસ અને ત્રણસો સાત જેવી ગંભીર કલમ સે લગાડવામાં સહી આવી. આ યુવાનોને પણ લાંબા સમય સુધી જેલમાં સે ધકેલવામાં સહી આવ્યા. અત્યારે તો નામદાર કોર્ટ દ્વારા સે જામીન આપવામાં સહી આવ્યા છે. પણ આ વિસ્તારના આગેવાન તરીકે અમારી પણ છે આ સરકારમાં છે એ માંગણી છે કે આ જે પથ્થરમારો જે થયો એમાં જે યુવાનોને જે પકડવામાં આવ્યા છે એમાં ક્યાંક યુવાનો ખરીદી કરવા માટે આવ્યા હતા, કોઈક દવાખાને છે એ આવ્યા હતા, કોક છે એ મજૂરી કરવા માટે છે એ આવ્યા હતા, કોક સામાજિક પ્રસંગ માટે બીજા ગામથી આ બાજુ જે આવતા હતા, એમાં પોલીસે ખોટી રીતે આ યુવાનો ઉપર ત્રણસો સાત જેવી જે ગંભીર કલમ લગાડવામાં આવી છે. તો અમારી પણ સહી માંગણી છે અમારા સમાજ વતી કે નિર્દોષ યુવાનો ઉપર જે ગંભીર કલમ લગાડવામાં આવી છે તો આ સરકાર સહી ત્રણસો સાત કલમ સહી નાબૂદ કરે અને સામાન્ય જે કાયદાકીય રીતે જે પ્રોસેસ થતી હોય એ આપ સહી કરો એવી અમારી સહી વિનંતી છે.
તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.